કૃષિ મંત્રી વડીલ મુરબ્બી રાઘવજીભાઈ સરકારી કાર્યક્રમમાં હતા અને અચાનક તબિયત નાતંદુરસ્ત હોવાથી એમને રાજકોટ હોસ્પિટલમાં દાખલ કર્યા છે. એમના મિત્ર મંડળ અને મેં હમણાં જ ટેલિફોનિક વાત કર્યું છે. ખૂબ સારી તબિયત છે અને એમને આરામની જરૂર છે. ડૉક્ટરે આરામ કરવાનો, અને અમે હસતા ઘણીવાર હાસ્યમાં કંઈક, દાદા તમે આરામ કરો, કંઈ કામ હોય તો અમને સોંપજો. પણ ખેડૂત નેતા તરીકેનો જીવ એવો છે કે આરામ ન કરે. એટલે હું આ મીડિયાના માધ્યમ દ્વારા દાદાને કહું છું કે તમે આરામ કરજો અને બાકીનું કામ અમે સંભાળશું. તમે જલ્દી સ્વાસ્થ્ય થઈને આવો. કૃષિ ક્ષેત્રના આપની જે કામગીરી છે ગુજરાતના ખેડૂતના હિત માટેની, એ ખૂબ લોકોને જરૂરિયાત છે. માટે દસ પંદર દિવસ મહિનો જે આરામ કરવો હોય એ બહુ જરૂરી છે. અત્યારે તબિયત એમની સારી છે અને કંઈક બીજા રિપોર્ટોની બધા જ નિકાલી અને પૂર્ણ તંદુરસ્ત રીતે સ્વાસ્થ્ય થઈ જાય એવી ગુરુ મહારાજ બજરંગદાસ બાપાને પ્રાર્થના. એક મહિના પહેલાં થોડાક આમ આમ નેચરલ અમે બેઠા હોય ત્યારે થાકેલા હતા કે એમ, દાદા તમે અઠવાડિયું દસ દિવસ આરામ કરો, તો મને કામ ગણાવવા માંડ્યા કે આટલું હજી બાકી છે, આ આ કૃષિનું બાકી છે, ખેડૂતનું આ બાકી છે. તો એટલી એક સંવેદના સાથે એક મંત્રી કામગીરી કરી રહ્યા છે. પરંતુ જલ્દી પાછા મંત્રાલયમાં આવશે જ, બહુ આરામ નહીં કરે, એ એ એમનો સ્વભાવ છે. અત્યારે સારું છે એટલે ગુરુ મહારાજની કૃપા છે.